નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અંકલેશ્વરના મુલ્લા વાડ છેલ્લા એક સપ્તાહ ઉપરાંતથી ડ્રેનેજ લાઈન ઉભરાતી રહી છે અને રોડ પર વહેતા દૂષિત પાણીથી સ્થાનિક લોકો હેરાન પરેશાન બની ઉઠ્યા છે અને આગેવાનો સાથે લોકો પાલિકા કચેરી ખાતે હલ્લાબોલ કરી રજૂઆત કરી હતી, જેમાં લાઈન 40 વર્ષ જૂની હોવાથી સાથે તેને બદલવાની જરૂરિયાત માંગ કરી હતી. આ રૂટ ઉપર અનેક હોટલો આવેલ છે અને તેઓ દ્વારા વેસ્ટનો નિકાલ ડ્રેનેજ લાઇનમાં કરતા હોવાથી લાઇન ચોકઅપ થતી જતી હોવાનું પાલિકા ડ્રેનેજ વિભાગનું તારણ સાથે ભૂતિયા કનેક્શન પણ હોવાનું સામે આવ્યું છે અને ત્યારે સ્થાનિકો દ્વારા આવા કનેક્શન દૂર કરી લાઇન નવી નાખવામાં આવે અને ત્વરિત અસર ઉભરાતી ડ્રેનેજ લાઇન બંધ કરવા અંગે રજૂઆત કરાઈ. આસપાસ આવેલી હોટલોનો કચરો ગટરમાં નાખી દેવામાં આવતો હોવાથી આ સમસ્યા થતી હોવાની ફરિયાદ પણ સ્થાનિકોએ કરી છે. Reporter Ravi Saiyed, Tehelka News, Ankleshwar.